નમસ્કાર દર્શક મિત્રો, આજની વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણા ગુજરાતી લોકપ્રિય લોકલાડીલા સિંગર એવા rakesh barot એક જબરજસ્ત બેવફા આલ્બમ સોંગ લઈને આવી રહ્યા છે અને આ માહિતી મિત્રો આપણે સોશિયલ મીડિયા પરથી મળી છે. તો મિત્રો, વિડીયો આગળ સ્ટાર્ટ કરીએ પહેલાં મિત્રો વિડીયોને એક લાઇક કરી દો અને જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી તમને ગુજરાતી સોંગની અપડેટ સૌથી પહેલાં મળતી રહે. તો મિત્રો, rakesh barot જે આલ્બમ સોંગ લઈને આવી રહ્યા છે એ સોંગનું ટાઇટલ છે દિલ તૂટ્યાની પાર્ટી. તો મિત્રો, સોંગના ટાઇટલ પરથી લાગે છે કે જબરજસ્ત બેવફા આલ્બમ સોંગ છે અને મિત્રો આ સોંગ લખ્યું છે વિજયસિંહ ગોલે અને મ્યુઝિક આપ્યું છે શશી કાપડિયાએ. તો મિત્રો, આ સોંગમાં આર્ટિસ્ટ તરીકે rakesh barot અને એક નવી હિરોઈન સાથે જોવા મળવાની છે. તો મિત્રો, આ સોંગ ટૂંક જ સમયમાં ઝનકાર મ્યુઝિક યુટ્યુબ ચેનલ પરથી રિલીઝ કરવામાં આવશે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આપ સૌ ગુજરાતી સોંગ સાંભળો છો તો જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. ફરી મળીએ નવી વિડીયો નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.